સુરત પાલિકાને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડી હજીરાની કંપનીને ફાયદો કરાવવા માટે સુરત પાલિકાના કેટલાક અધિકારીઓની ભૂંડી ભૂમિકા બહાર આવી હતી. પાલિકાના ગંદા પાણીના કૌભાંડની ગંધ ગાંધીનગર પહોંચતા પગલાં ભરવાનું શરૂ કરવામાં આવ્યું છે. હજીરાના ઉદ્યોગને ફાયદો કરાવવાના કિસ્સામાં પાલિકાના કાર્યપાલક ઇજનેરને સસ્પેન્ડ કરી દેવાતા પાલિકામાં સોપો પડી ગયો છે. હજીરાના ઉદ્યોગનો ટર્શરી ટ્રીટમેન્ટ પાણીના અંદાજ ડબલ થાય તે કિસ્સામાં કૌભાંડ બહાર આવ્યું હતું. કતારગામ ધારાસભ્ય વિનોદ મોરડિયાએ સમગ્ર કિસ્સામાં વિજિલન્સ તપાસની માંગ કરી હતી. આ કિસ્સામાં રાજ્ય સરકારની વિજિલન્સ દ્વારા તલસ્પર્શી તપાસ કરી દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગણી કર્યા બાદ આજે મોડી રાત્રે કાર્યપાલક ઇજનેરને સસ્પેન્ડ કરી દેવાનો ઓર્ડર કર્યા છે. કેતન દેસાઈ કાર્યપાલક ઇજનેર હોવાથી આ દરખાસ્ત વધારાના કામ તરીકે સ્થાયી સમિતિમાં રજૂ થઈ હતી. સ્થાયી સમિતિમાં પણ કેતન દેસાઈના સરેન્ડર પર મહોર મારી દીધી હતી.
હજીરાના ઉદ્યોગોને ટર્સરી ટ્રીટમેન્ટ કરેલું પાણી પૂરું પાડવા માટે કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું, જે માટેના ટેન્ડરના કામમાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર ચેતન દેસાઈ દ્વારા ઘણી વહીવટી પ્રક્રિયામાં ખોટી પ્રક્રિયા કરવામાં આવેલી હતી, જેના માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા વિજિલન્સ તપાસ ચાલુ કરવામાં આવેલી હતી. જે તપાસ દરમિયાન ઘણી જગ્યાએ વહીવટી પ્રક્રિયાનો ભંગ કરવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે અને તેને કારણે કોર્પોરેશનને આર્થિક રીતે ઘણું નુકસાન થાય તેવું હતું, જેને કારણે તાત્કાલિક અસરથી ગઈકાલે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ કેતન દેસાઈને હાલ સસ્પેન્ડ કર્યા છે અને તેના માટેની મંજૂરીની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરી છે. આજે એ દરખાસ્ત સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ સ્થાયી સમિતિમાં મંજૂર કરવામાં આવી છે.
સર, અંદાજે કેટલા કરોડનું કૌભાંડ?
એ કૌભાંડ તો નહીં કહી શકાય, આમાં વહીવટી પ્રક્રિયામાં ઘણી ભૂલ થયેલી છે, જે તપાસ દરમિયાન બહાર આવશે. હાલ વિજિલન્સ તપાસ ચાલુ છે, જેથી વધુ માહિતી મારાથી નહીં આપી શકાય.